હલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે ને તમારું સ્વાગત છે આજના મારા એક નવા વ્લોગમાં. તો અટાણે જો 12:30 વાગ્યા હે ને તુબાઈ અમારે ઉઠી ગઈ હે. તો જો અહીંયા ખાટલે રમે હે ખાટલા નેઠે. હમણાં ઉઠી તો એમ તે ચડી ગઈ ને અમારા આહાના બેનને આજે ભણવા નથી જવાનું, તો ખાટલે ચડીને મોબાઈલ જોવે હે ને કેમ નથી જવાનું કે એને છે ને લાગી ગયો હે પગમાં કાસ. તો જો હું તમને પગ દેખાડું, અહીંયા એક અહીંયા લાગ્યો ને અહીંયા લાગ્યો, અહીંયા જો ભાઠું પડી ગયું ને એક અહીંયા લાગ્યું છે. તો એ હે ને કાલે ગઈ હતી બાજુવાળાને ઘેરે, તો ત્યાંથી રસ્તામાં હે ને ગઈ હતી તો ચંપલ પહેરીને જ ગઈ હતી, પણ પાણીમાં રમતી હોય ને તે પાણી એટલે પાલર પાણી અડે ને તે પગ એના ફોરા ફોરા થઈ ગયા હતા ને પછી જીરીક લાગી ગયો કાસીને તે મતલબ બધા લોહી નીકળ્યા હતા. ને પાછું બધા કે
આખો ચંપલ વયો એવા થઈ ગયો તો આખો પગ.
આખું ચંપલ લઈ લઈ વાળો થઈ ગયો હતો. ને પછી આપણે બધા કહેતા હોય ને કે પાર્લર પાણી અડે એટલે વધારે અંબાર સડે, તેને હે ને પગ બહુ જ ને દુખે. ત્યાં છે ને એ ભણવાય નથી ગઈ. ને આહાના તમે ચંપલ જોવો ને તો તમે બેહોશ થઈ જાઓ, એવા અમારા ચંપલ હે રૂપારા. કાહાને કેવાય ચંપલ લેવાના હોય બીજે
મસ્તીના સોનેરી કલરના હે.
સોનેરી કલરના. ને જો આહાને હાલે કેમ લંગડી લંગડી હાલે. એને છે ને પગ બહુ જ ને દુખે, પગ હે ને હેઠો નથી મંડાતો. ને આહાને જો આહાને કામ તુબા ભૂલાઈ જાય, મોઢા માંગડા નાખે છે. આલા ઢીંગાથી રમો ને ઢીંગલાથી. હે વાયલા કેમ થાવશો? હા, ચકુનો વાયલો થાય છે, ઢીંગુલો ઢીંગુલો. હાલો મમ મમ ખાવું ને? હા, હજી રાંધવાના કઈ ઠેકાણા હે નહીં. ને કેમ કે હે ને આહાના ભણવા જવાનું હોય ને તો એ બપોરે હે ને ખાઈને જાય એટલે પછી વેલેરું રાંધી લઉં, એ ખાઈને જાય ને એટલે બાજીને જવાનું છે નહીં, પછી આજે રાંધવાની છે નિરાત કે એમ ઘડીક ખમીને બપોરે પછી મોડા મોડા રાંધ્યું. જો આહાને એના સંપલ દેખાડીએ. સંપલ તો જો રૂપારા અમારા આહાના જો તૂટી ગયા. આમાં ગરીબ માણસોના ચંપલ કેવા હોય, આવા હોય. એટલે આહાના હવે હે ને નવા ચંપલ લે હે પોરબંદરથી. કા અમને જામનગરના ચંપલ નથી ગમતા, પોસા પોસા આવે ને ચારી કોરાથી નીકળી ગયા હે લોંદા લોંદા.
તૂટી જાય. આઈમાં મામા તે કી મામા
ઓયમાં આહાના લંગડી લંગડી આલે જો. જો આ હે ને ચંપલ અહીંથી તૂટી ગયો ને ત્યાં અહીંથી હે ને કાંસ લાગી ગયો પેનીમાં.
અહીંયા છે ને આ હેન જે કામ થઈ ગયું ને તે કાચ પડે તે એમ લાગી ગયું.
તો પડ્યો તો લાગી ગયો. હવે મૂકી આવો, જાઓ સીધા કચરા પેટીમાં નાખી આવો, હવે ન પહેરતી. એ ગઈ મારી માથે પડી ગયા.
પેલું ઊભી ગઈ.
ઓહો, ટેકો દેવો પડે. આવજો.
પગ હેઠો નથી માંડી શકતી, એવો પગ એનો દુખે. તો હે ને પેનીએથી સંપલજી ઘહાઈ ગયા હતા ને પછી ઉતાવળમાં ઉતાવળ એ જ સંપલ પહેરીને ગઈ. એ હે ને જે પગમાં કાચ લાગી ગયો હતી. વળી આજ ભણવા જાહે ને તો વધારે દુખીએ ને ત્યાં રમતની વાહે પછી છોકરાઓ ભૂલી જાય કે ક્યાં લાગ્યું ઈ. નકામો પછી ખોટો પાણીમાં પગ બગ નાખે ને વધારે દુખે, એના કરતાં ન મોકલવી સારી. એ દવા લગાડીને ખાટલામાંથી બેહાડી દીધી, કાંઈથી હેઠી ઉતરતી નહીં હવે. ત્યાં છે ને વરસાદ પાણી ઘણી ઘણી આવે છે, હરેવડા જેવા આવે છે. નથી શ્રાવણ મહિનાના હરેવડા આવે, તે શ્રાવણ મહિનો બેસી ગયો ને ત્યારે ઝીણા ઝીણા હરેવડા આવે ને તો કાંઈ ઘરમાં ને ઘરમાં રહે અને પગ હેઠો માંડતી નહીં. લાઇટ વહી ગઈ હતી, જો આગળ આવી હતી, પંખો ફરે છે ને અમે પંખા નીચે હવા ખાઈએ છે, પણ જોઈએ એવો પવન આવતો હે નહીં. એમાં તુબા હાલો હવે મમ્મા બનાવશું ને. હા, દીદીને લાગી ગયું, ચૂમ થઈ ગયું. કેમ થઈ ગયું દીદી?
ચૂપ થઈ ગયો.
પછી દીદી કેમ લોતી હતી? દીદીને મલક બધા લોહી નીકળ્યા હતા તુબા. હા, પછી બી દીદી લોતી હતી. હે હે. તો જો હવે કંઈક રસોઈ પાણી કરી ગયું, કામ બામ તો બધું થઈ ગયું છે. લુગડા ધોઈને દોરીએ નાખી દીધા અને થામે વિસરીને ખાટલીમાં ચડાવી દીધા હે. જો અમારે આ ખાટલી પડી છે, કપડાં બરોબર સુકાય છે. તો જો આજનો વિડીયો આટલો જ. જો અમારો ટપુડોકના જીનકોકડોક વિડીયો જો તમને અમારા જોવા ગમતા હોય તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં કાલે. ને અમે હે ને પોરબંદર જવાના હે, કેદી જવાના હે એ હજી કંઈ નક્કી નથી થયું, પણ હું કરવા જવાના હે એ હું તમને પછી નિરાતે કહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો. તો પાછા આપણે મળ્યું કાલે, ત્યાં સુધી બાય બાય.